Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે કેપ્સિકમ મરચાંની એટલે કે શિમલા મિર્ચની એકદમ સરસ રેસીપી લઈને આવી છું. તો કેપ્સિકમ મરચાંને આપણે આ રીતે લઈ લેવાના છે અને એને પાણીમાં સરસ રીતે ધોઈ લેવાના છે. તો મેં અહીં થોડાક કેપ્સિકમ મરચાં લઈ લીધા છે, તેને આ રીતે ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. ત્યાર પછી તેને સરસ કપડાથી સાફ કરીને આ રીતે કોઈપણ પ્લેટમાં લઈ લેવાના છે. ત્યાર પછી કેપ્સિકમ મરચાંની તમે વિડીયોમાં જુઓ છો તે જ રીતે ફરતી ચારે બાજુથી આ રીતે ચપ્પાથી કાપા પાડી લેવાના છે, એટલે કે ચીરા કરી લેવાના છે. અને ત્યાર પછી ઉપરનો જે ભાગ છે તે કાઢી દેવાનો છે અને આ રીતે અડધો કટ કરી દેવાનો છે. ત્યાર પછી એક પેન લઈ લેવાની છે, તેમાં 2 પરી જેટલું તેલ એડ કરી લેવાનું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી રાઈ ઉમેરી લેવાની છે અને રાઈને તેલમાં સરસ રીતે કકડવા દેવાની છે. રાઈ તેલમાં સરસ કકડી જાય ત્યાર પછી તેમાં થોડી હળદર ઉમેરી લેવાની છે. અહીં મેં અડધી ચમચી જેટલી હળદર લઈ લીધી છે અને હળદરને તેલમાં સરસ રીતે આ રીતે ગરમ કરી લેવાની છે. અને ત્યાર પછી તેમાં આપણે જે કેપ્સિકમ મરચાં સુધાર્યા છે તે એડ કરી દેવાના છે. તો બસ ધીમા જ ગેસે કેપ્સિકમ મરચાંને એડ કરી દેવાના છે. તેલમાં જ્યારે પણ આપણે કોઈ વસ્તુ એડ કરીએ છીએ ત્યારે ગેસ સ્લો જ રાખવાનો છે. અને હવે કેપ્સિકમ મરચાંને સરસ રીતે તેલમાં સાંતળી લેવાના છે. 5થી 6 મિનિટ સુધી આ જ રીતે કેપ્સિકમ મરચાંને તેલમાં સાંતળતા રહેવાનું છે. અને ત્યાર પછી ગેસ સ્લો કરીને કેપ્સિકમ મરચાંને ઢાંકીને 5 મિનિટ સુધી ફ્રાય થવા દેવાના છે. તો અહીં મેં ફ્રેન્ડ્સ કેપ્સિકમ મરચાંને તેલમાં 5થી 6 મિનિટ સુધી ફ્રાય થવા દીધા છે અને હવે તેને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી તેલમાં ફ્રાય થવા દેવાના છે. અને ત્યાર પછી હવે 2થી 3 મિનિટ પછી આપણે જોઈ લેવાનું છે કે આપણા કેપ્સિકમ મરચાં સરસ રીતે ફ્રાય થયા છે કે નહીં. તો અહીં આપણે કેપ્સિકમ મરચાં થોડા કાચા છે એટલે તેને ફરીથી તેલમાં હલાવી લેવાના છે અને ત્યાર પછી તેને ઢાંકીને 3થી 4 મિનિટ સુધી તેલમાં ફ્રાય થવા દેવાના છે. તો બસ ફ્રેન્ડ્સ, આપણા કેપ્સિકમ મરચાં તૈયાર થઈ ગયા છે. તળેલા આ કેપ્સિકમ મરચાં વઘારેલી ખીચડી કે કોઈપણ સાદી ખીચડી સાથે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો અહીં મેં વઘારેલી ખીચડી સાથે આ તળેલા કેપ્સિકમ મરચાં લઈ લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી લેજો અને ઘરે અવશ્યથી આ રેસીપીને ટ્રાય કરજો. Thank you.